કડીના બૂડાસન નજીક આવેલી GIDC ગોડાઉનમાંથી શંકાસ્પદ અનાજના ત્રણ જથ્થા મળી આવ્યા. પોલીસે અનાજના જથ્થાને સીઝ કર્યું. પુરવઠા વિભાગના અધિકારીઓને 580 બોરી ઘઉં, 1645 બોરી ચોખા, 75 બોરી બાજરી અને 30 બોરી જુવાર મળી આવ્યું હતું. 38,33,000 રૂપિયાનો 2330 બોરી અનાજ પકડી પાડવામાં આવ્યું. અનાજના સેમ્પલ લઈને તપાસ માટે મોકલી કાર્યવાહી શરૂ કરી હતી. આમાં સૌથી વધુ જથ્થો ઘઉં અને ચોખા મળી આવ્યો છે. સમગ્ર મામલે અનાજ સરકારી છે કે નહીં તે સેમ્પલના રિપોર્ટ બાદ જ માલુમ પડશે.
કડીમાંથી જે જથ્થો ત્રણ ગોડાઉનમાંથી પકડાયો છે એમાંથી 580 કટ્ટા ઘઉં છે, 1645 કટ્ટા ચોખા છે, 75 કટ્ટા બાજરી છે, 30 કટ્ટા જેટલો જુવાર છે. 2330 કટ્ટા જેટલું ટોટલ અનાજ પકડાયું છે. તો એને સીઝ કરી દીધો છે. એના અમે સેમ્પલ પણ લીધા છે અને સેમ્પલ અમે આજે મોકલી આપીએ છીએ કે આ જથ્થો એકચ્યુઅલ જથ્થો નિગમનો હતો કે પછી બહારથી ક્યાંથી લાવેલો જથ્થો છે, એની તપાસ ચાલે છે. 38,33,435 રૂપિયાનો મુદ્દામાલ સીઝ કર્યો છે.